હીરા ઉદ્યોગમાં છેલ્લા ત્રણ વર્ષથી સતત મંદીનો સામનો કરી રહેલા રત્ન કલાકાર અને ઉદ્યોગકારો માટે રાહતના પગલા વિશે ચર્ચા કરવા માટે મહત્વપૂર્ણ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે આ મિટિંગમાં ડાયમંડ યુનિયનના પ્રતિનિધિ અને રત્ન કલાકારોના હિતમાં વિવિધ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી મિટિંગમાં ડાયમંડ ઉદ્યોગકારોએ ત્રણ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી છે ઉદ્યોગના ઉત્થાન માટે જરૂરી છે હીરા ઉદ્યોગના કલ્યાણ માટે હવે સરકાર પાસે કલ્યાણ બોર્ડની સ્થાપનાની માંગણી ઉઠવા પામી છે આ બોર્ડમાં રત્ન કલાકારોના હિતમાં વિવિધ યોજના અને સત્તાવાર સહાય ની વ્યવસ્થા કરવામાં આવશે કામગીરી સરળ બનાવશે શિક્ષણ એ શ્રેષ્ઠ ભવિષ્ય માટેના દરવાજા ખોલે છે આ સંદર્ભમાં રત્ન કલાકારના બાળકો માટે સરકાર તરફથી શિક્ષણ ફી પર સહાય મળવા પર ચર્ચા થઈ છે ઉદ્યોગકારોએ સરકારને આવકારવા આપની બાળકોને મજબૂત શિક્ષણ આપે તેવી માગણી કરી છે મંદીથી પીડિત રત્ન કલાકારો માટે સરકાર પાસે કોઈ રાહત પેકેજ અથવા કરનીતિમાં છૂટક મેળવવાની વાત થઈ આ મામલાને લઈ ડાયમંડ યુનિયનના પ્રતિનિધિ પણ આ મિટિંગમાં હાજર રહ્યા તેમણે વેપારી વર્ગ માટે બજાર સુધારણા વ્યાજોની છૂટ ટ્રાન્સફર ફંડમાંથી મદદની જરૂરિયાત પર પોતાનો દ્રષ્ટિકોણ રજૂ કર્યો છે મીટિંગથી આશા છે કે આગામી સમયમાં સરકાર પડકારનો સમાધાન લાવશે અને હીરા ઉદ્યોગની જિંદગી ફરીથી સુધરી શકે સુરજ આવી છે એ બાબતે ચર્ચા વિચારણા કરવા માટે બોલાવ્યા આ મિટિંગની અંદર ડાયમર વર્કરના ઇન્ડિયનના પ્રતિનિધિ સાથે ત્રણ મુદ્દાઓ પર ખાસ વાતચીત થઈ છે રત્ન કલાકાર બોર્ડ રત્ન કલાકાર માટે બોર્ડની રચના કરવામાં શ્રમ કલ્યાણ બોર્ડની સાથે સાથે શૈક્ષણિક ફી કે લઈએ શૈક્ષણિક ફી માટે પણ તાત્કાલિક રત્ન કલાકારને બાળકોની ફી શૈક્ષણિક ફી ભરવામાં આવે અત્યારે જે વ્યવસાય વેરો લેવામાં આવી રહ્યો છે આ મંદિરના માહોલની અંદર તાત્કાલિક વ્યવસાય વેરો તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે આ બાબતે ચોક્કસ મને ખાતરી છે કે જે પ્રમાણે કલેક્ટર સાહેબ રિપોર્ટ તૈયાર કરશે અને એ રિપોર્ટના આધાર ઉપર ગુજરાત રાજ્યના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ પોઝિટિવ રીતે આગળ વધી રહ્યા છે અને મને ચોક્કસ ખાતરી છે કે રત્ન કલાકારોને આ મંદિરના માહોલની અંદર રાજ્ય સરકાર કંઈક ને કંઈક આર્થિક રીતે મદદરૂપ થશે એવી અપેક્ષાઓ હવે બતાવી છે આજે સુરત ખાતે રત્ન કલાકારો રત્નકલાકારો એમના એસોસિએશન તરફથી અને ઇન્ડસ્ટ્રીઝ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ તરફથી અમુક જે એમના ઇન્ડસ્ટ્રીઝને લગતી રજૂઆતો જે છે એ કરવામાં આવી ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી સમક્ષ પણ બધી રજૂઆત કરવામાં આવી છે અને રાજ્ય સરકાર ખૂબ જ પ્રશ્નોને લઈને સેન્સિટિવ પણ છે અને આજે જેટલી પણ રજૂઆતો થઈ છે એ અમે સરકારશ્રીમાં પહોંચાડશું અને સરકાર તરફથી આમાં યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે મુદ્દાઓને લઈને ચર્ચા ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થયા છે અને એમને જે એક અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવામાં એમની જે પીડાઓ છે એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે અમે બોલા બોલાવ્યા એટલે અમે મિટિંગ કોલ નથી કરી બટ એમના તરફથી જે રજૂઆતો હતી એટલે એમને સાંભળવામાં આજે આપ્યું છે બ્યુરો રિપોર્ટ એસનાઇન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસનાઇન ન્યૂઝ સાથે